નમસ્કાર મિત્રો ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવીએ છો ચાલો વાર્તાની શરૂઆત કરીએ એક સમય એક નાનાકડા ગામમાં અર્જુન નામનો એક યુવાન છોકરો અને રાધા નામની એક સુંદર છોકરી રહેતી હતી તેમની રોમેન્ટિક લવ સ્ટોરી ખૂબ જ ખાસ અને હૃદય સ્પર્શી છે અર્જુન એક સરળ અને સાચા દિલનો યુવાન હતો અને તે ખૂબ જ મહેનતું હતો અને તેના માતા પિતાના ખેતરમાં કામ કરતો હતો તેનું સપનું હતું કે એક દિવસ તેના ખેતરો પાકથી ખીલશે અને તેના માતા પિતાને ગર્વ થશે બીજી બાજુ રાધા એક સુંદર અને વિચારશીલ છોકરી હતી કે તેની માતાને ઘરકામમાં પણ મદદ કરતી હતી તેમના અવાજમાં એવી મીઠાશ હતી કે પક્ષીઓ પણ તેમના અવાજથી પ્રભાવિત થઈ ગયા અર્જુન અને રાધા પહેલીવાર ગામડામાં મેળામાં મળ્યા હતા બંને એકબીજાની સામે જોયું અને જાણે સમય થંભી ગયો હતો અર્જુનના હૃદયમાં રોમાંસની થોડી હલચલ મચી ગઈ અને રાધાએ પણ આંખો નીચી કરી તેમની આંખોની ભાષા પ્રેમની શરૂઆતની નિશાની હતી મેળા પછી અર્જુન અને રાધા વિશે વધુ જાણવા માંગતો હતો તેણે તેના મિત્રોને રાધા વિશે પૂછ્યું અને ખબર પડી કે તે તે ગામના તળાવ પાસે કૂવો હતો હતો અને લેવા જાય છે પણ પણ ત્યાં જવા લાગ્યો રાધા સાથે વાત કરવાની હિંમત ના કરી શક્યો એક દિવસ રાધા તળાવમાં ફૂલ તોડી રહી હતી ત્યારે તેનો પગ લપસી ગયો અને તે પડી જવાની તૈયારીમાં હતી અર્જુને તરત જ દોડીને તેને હાથમાં બચાવી લીધી તે રાતે જ્યારે તેઓએ પહેલી વાર એકબીજાની સાથે વાત કરી હતી રાધા આભાર કહી નીકળી ગઈ પરંતુ આ પછી તે પાસે મળવા લાગ્યા દિવસો રોમેન્ટિક વાતો અને હાસ્યમાં પસાર થવા લાગ્યા પરંતુ દરેક પ્રેમ કથામાં સંઘર્ષ આવે છે અર્જુન અને રાધાની વાર્તામાં પણ મોટો સંઘર્ષ હતો રાધાના પરિવારને તેમની મુલાકાત મંજૂર ન હતી તેઓ ઈચ્છતા હતા કે રાધાના લગ્ન મોટા શહેરમાં કોઈ અમીર સાથે થાય અર્જુન ને આ વાતની ખબર પડે ત્યારે તેણે હાર ના માની પૂરી હિંમત સાથે રાધાના ઘરે ગયો અને પરિવાર સાથે વાત કરી તેણે પોતાનું પ્રેમ સાબિત કરવાનો પ્રયાસ કર્યો પરંતુ કોઈ તેની સાથે વાત સાંભળવા તૈયાર નહોતા પછી એક દિવસ અર્જુન રાધાના પિતાને મળ્યા અને કહ્યું તે પોતાની મહેનત અને સાચા હૃદયથી જ રાધાનો હાથ માંગવા આવે છે તેમણે કહ્યું તે રાધાને સાચો પ્રેમ કરે છે તેના વિશે હું જીવન અધૂરું છે રાધાના પિતા અર્જુનની સત્યતા અને પ્રામાણિકતાથી પ્રભાવિત થયા તેણે અર્જુનને તક આપવાનું નક્કી કર્યું તેણે અર્જુનને કહ્યું જો તે એક વર્ષમાં તેના ખેતરમાં સારો પાક ઉગાડી શકશે તો રાધાનો હાથ તને સોંપી દેશે અર્જુને આ ચેલેન્જ સ્વીકારી અને પોતાના ક્ષેત્રમાં દિવસ રાત કામ કરવા લાગ્યો રાધાએ પણ અર્જુનને ટેકો આપ્યો અને સાથે મળીને ખેતરમાં અદ્ભુત પાક ઉગાડ્યો અર્જુનની મહેનત અને રાધાનો પ્રેમ ફળ્યો એક વર્ષ પછી તેના ખેતરમાં ઉગેલા પાકને જોઈને બધા દંગ રહી ગયા રાધાના પિતાએ પોતાની વાત રાખી અને અર્જુન અને રાધાના લગ્ન કર્યા આ વાર્તા કહે છે કે સાચા પ્રેમ અને નિશ્ચયથી જ કોઈ પણ મુશ્કેલીને હરાવી શકે છે અર્જુન અને રાધાનો પ્રેમ તેમની સત્યતા અને પ્રમાણિકતાનું પ્રતિક છે આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ધન્યવાદ